નમસ્કાર મિત્રો, welcome to Noble Study. આજે આપણે ગુજરાત પાક્ષિકના એક છ બે હજાર પચીસ એટલે કે લેટેસ્ટ જે અગિયારમો અંક છે આના ગુજરાત પ્રશ્નોત્તરી ક્વિઝ જોઈશું. તો સૌથી પહેલાં સ્ટાર્ટ કરીએ છીએ પહેલાં જ ક્વેશ્ચનથી કે તાજેતરમાં પૂર્ણ થયેલી સિંહ વસ્તી ગણતરી બાદ ગુજરાતમાં સિંહોની સંખ્યા છસો ને ચુમ્મોતેરથી વધીને કેટલી થઈ છે? છસો ને ચુમ્મોતેરથી વધીને સિંહોની સંખ્યા કેટલી થઈ ગઈ છે? તો આ ક્વેશ્ચનનો આન્સર છે કે આઠસો ને એકાણું થઈ ગઈ છે. કેટલી થઈ ગઈ છે ભાઈ? આઠસો ને એકાણું વસ્તી થઈ છે. તો વર્તમાનમાં સિંહોની જે છે વસ્તી ગણતરી કરવામાં આવી. તમને પૂછે કયા નંબરની વસ્તી ગણતરી થઈ છે, તો સોળમા નંબરની વસ્તી ગણતરી થઈ છે. પહેલી વસ્તી ગણતરી ઓગણીસો ને છત્રીસમાં કરવામાં આવી હતી અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે અત્યારે ભારતમાં જે છે આ સોળમી સિંહ વસ્તી થઈ છે, જેમાં એક પદ્ધતિનો ઉપયોગ થયો છે. ક્યારેક પરીક્ષામાં પદ્ધતિ પણ પૂછાય તો એ છે ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિ, કે જેમાં અલગ અલગ પ્રકારના જે છે જે કહેવાય છે કે ભાઈ વિસ્તારો છે એમાં રિજિયન, ઝોન, સબ ઝોન એવા શ્રેણીબદ્ધ એકમોમાં વિભાજિત કરીને પછી એની ગણતરી કરવામાં આવે છે. તો આની અંદર કેવા કેવા, તો પુખ્ત નર પણ ગણવામાં આવે, માદા પણ ગણવામાં આવે, બચ્ચા પણ ગણવામાં આવે અને પાઠડા પણ ગણવામાં આવે. તો તમારે કમેન્ટ કરવાની છે કે પાઠડા એટલે શું? પછીનો ક્વેશ્ચન છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરના મન કી બાત કાર્યક્રમમાં ક્રાફ્ટેડ ફાઇબરનો ઉલ્લેખ કર્યો છે. આ કયા રાજ્ય સાથે સંબંધિત છે? સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ કે ત્રિપુરા? તો જે ક્રાફ્ટેડ ફાઇબરની વાત કરવામાં આવી છે આ સંબંધિત છે સિક્કિમ સાથે. તો આ જે છે ક્રાફ્ટેડ ફાઇબર એ કોઈ બ્રાન્ડ નથી સિક્કિમની જે છે, એટલે કે કેવળ બ્રાન્ડ જ નથી પરંતુ સિક્કિમની પરંપરા, વણાટ કલા અને આજની ફેશનનો વિચાર એમ ત્રણેયનો સુગમ જે છે સંગમ છે. તો તેની શરૂઆત જે છે ડોક્ટર ચેવાંગ નોરબુ ભુટિયાએ કરી હતી. તો આ કયા રાજ્ય સાથે સંબંધિત છે? સિક્કિમ સાથે સંબંધિત છે. ત્રીજો ક્વેશ્ચન છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરની મન કી બાત કાર્યક્રમમાં આંધ્રપ્રદેશ સરકારે યોગ સંસ્કૃતિને વિકસાવવા શરૂ કરેલ અભિયાનનો ઉલ્લેખ કરેલો. તો આ અભિયાનનું નામ શું છે? યોગ આંધ્રા, યોગ મુદ્રા, યોગ ઈશ્વર, યોગ લાઈફ. તો આ જે છે ઇનિશિયેટિવ છે એનું નામ છે યોગ આંધ્રા. તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસમી જૂન બે હજાર પંદરમાં જે છે યોગ દિવસની શરૂઆત થઈ. આંધ્રપ્રદેશ સરકારે યોગ આંધ્રા જે છે આ અભિયાન શરૂ કર્યું છે અને આ અભિયાન અંતર્ગત યોગ કરનારા દસ લાખ લોકોનો એક સમૂહ બનાવવામાં આવી રહ્યો છે. અને આ વખતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું આયોજન ક્યાં થવાનું છે? તો જે છે વિશાખાપટ્ટનમમાં થવાનું છે, આંધ્રપ્રદેશની અંદર. તો આ વખતે વડાપ્રધાન ત્યાં જ હશે. તાજેતરમાં આર્થિક તાજેતરમાં આયોજિત નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની બેઠક બાબતે કયા વિધાન સાચા છે? નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની દસમી બેઠક વડાપ્રધાન શ્રીની અધ્યક્ષતામાં મળી અને આ બેઠકમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મોનિટરિંગ મિકેનિઝમ માટે પાંચસોથી વધુ કી પરફોર્મન્સ ઇન્ડિકેટર નિર્ધારિત કર્યાનો ઉલ્લેખ કર્યો હતો.
તો આમાં કયું સાચું આવશે? પહેલું, બીજું, બંને કે એક પણ નહીં? તો નીતિ આયોગ જે છે કેવી સંસ્થા છે ભાઈ? કારોબારી સંસ્થા છે. નીતિ આયોગના અધ્યક્ષ આપણા જે છે વડાપ્રધાન હોય છે અને વડાપ્રધાનની અધ્યક્ષતામાં દસમી જે છે ગવર્નિંગ કાઉન્સિલની અધ્યક્ષતામાં મિટિંગ થઈ છે, બિલકુલ સાચું છે. અને પાંચસોથી પણ વધારે કી પરફોર્મન્સ ઇન્ડિકેટર નિર્ધારિત કર્યા છે, તો બંને બે વિધાનો બિલકુલ સાચા છે. આની માહિતી તમે જોઈ શકો છો કે ભાઈ નીતિ આયોગ, તો નીતિનું પૂરું નામ છે National Institute for Transforming India, અને આનું ગઠન જે છે બરાબર એ ભારતના ભવિષ્યના નિર્ધારણ માટે કરેલું છે. દિલ્હીમાં વડાપ્રધાનશ્રીની અધ્યક્ષતામાં આ વખતે ગવર્નિંગ કાઉન્સિલની દસમી બેઠકનું આયોજન થયું છે, જેમાં આપણા જે છે મુખ્યમંત્રીએ પણ ભાગ લીધો છે. તો વિકસિત ભારત બે હજાર સુડતાલીસ રાષ્ટ્રનો સામૂહિક સંકલ્પ છે, તો એના માટે અલગ અલગ જે છે ઇન્ડિકેટરો ડેશબોર્ડ બનાવ્યા છે, તેમાં પાંચસો ઇન્ડિકેટરનો ઉપયોગ કર્યો છે. તો આ પણ જે છે બિલકુલ સાચું છે. પછીનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયો દિવસ વિશ્વ મધમાખી દિવસ તરીકે ઉજવાય છે? અગિયાર મે, અગિયાર જૂન, વીસ જૂન, વીસ મે. તો વીસ મેનો દિવસ જે છે એ વિશ્વ મધમાખી દિવસ તરીકે ઉજવાય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે આજથી દસથી અગિયાર વર્ષ પહેલા ભારતમાં મધ ઉત્પાદનમાં એક વર્ષમાં લગભગ સિત્તેરથી પંચોતેર હજાર મેટ્રિક ટન ઉત્પાદન થતું, જે અત્યારે વધીને સવા લાખ મેટ્રિક ટન જેટલું પહોંચી ગયું છે. પછીનો ક્વેશ્ચન છે કે દેશના તેરસોથી પણ વધારે રેલવે સ્ટેશનને કાયાકલ્પ કરી તેને પુનર્વિકાસ કરવા માટેની યોજનાનું નામ શું છે? અમૃત ભારત સ્ટેશન, સુવર્ણ ભારત રેલવે, વિકસિત ભારત રેલવે કે વંદે ભારત સ્ટેશન? તો રેલવે સ્ટેશનને કાયાકલ્પ કરવા માટેની યોજના છે એનું નામ છે અમૃત ભારત સ્ટેશન યોજના. અમૃત ભારત સ્ટેશન યોજના, ઓપ્શન નંબર એ બિલકુલ સાચું છે. અહીંયા તમે જોશો કે હાલમાં જ જે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ યોજના જે છે એના અંતર્ગત બનેલા રેલવે સ્ટેશનને ભેટ આપવામાં આવી છે. તો તેરસોથી પણ વધુ સ્ટેશનને કાયાકલ્પ કરવા માટેની આ યોજના છે. ગુજરાતમાં એટી સેવન સ્ટેશનનું છ હજાર ત્રણસો ને ત્રણ કરોડના રૂપિયાએ જે છે આધુનિકરણ થયું છે. તમે કદાચ એક ફોટોગ્રાફ પણ જોયો હશો જે છે આપણા સિહોર જંકશનનો. પછી ઉત્તરાયણ છે, ડાકોર છે, ડેરોલ છે, જામજોધપુર છે, હાપા છે, જામવંથલી છે, આ બધા ગુજરાતના અલગ અલગ જે જંકશન છે. એમાં પણ તમે એક જોશો કે આ કરમસદ છે, આ કરમસદનું પણ જે છે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હવે અહીંયા રેલવે વિશે થોડી માહિતી આપી છે જે તમને પરીક્ષામાં પૂછાઈ શકે કે ભાઈ રેલવેનું નેટવર્ક જે છે એકસો ને એકોતેર વર્ષ જૂનું છે. ભારતમાં જે રનિંગ લાઇન છે એ એક લાખ નવ હજાર સાતસો ને અડતાલીસ કિલોમીટર લાંબી છે. ટ્રેકેજ જે છે એક લાખ પાંત્રીસ હજાર બસો ને સાત કિલોમીટર લાંબા છે. છ હજાર આઠસો ત્રેપન સ્ટેશનનો ફેલાવો છે અને પંદર લાખથી પણ વધુ લોકો જે છે રેલવેમાં કામ કરે છે. તો આ પ્રકારે રેલવેની પરિસ્થિતિ છે અને ભારત જે છે દુનિયામાં રેલવેમાં ચોથો નંબર આવે છે. ભારતનો કયો નંબર આવે છે? રેલવે નેટવર્કમાં જે છે ફોર્થ નંબર આવે છે. પરીક્ષામાં પૂછાઈ શકે તમને. આગળનો ક્વેશ્ચન છે કે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં ગુજરાતમાં કેટલા ટકા રેલવે રૂટનું વિદ્યુતીકરણ થયું છે? પંચ્યાસી ટકા, પંચાણું ટકા, સત્યાસી ટકા કે સત્તાણું ટકા? તો જે ઇલેક્ટ્રીફાઈ કરવામાં આવી છે રેલવે લાઈનો એ કેટલી છે? તો વિદ્યુતીકરણ થઈ ગયું છે નાઇન્ટી સેવન પર્સન્ટ. ગુજરાતમાં નાઇન્ટી સેવન પર્સન્ટ આવશે. તો જુઓ અહીંયા જે છે વાત થઈ રહી છે તો એમાં ચોખ્ખું કીધું છે કે અત્યાર સુધી રાજ્યમાં ત્રણ હજાર એકસો ને ચૌમાલીસ કિલોમીટર રેલવે લાઇનનું વિદ્યુતીકરણ થઈ ચૂક્યું છે, જે ગુજરાતમાં સત્તાણું ટકા રેલવે રૂટ વિદ્યુતકૃત થઈ ચૂક્યા છે. તો અહીંયા બતાવે છે કે સત્તાણું ટકા રેલવે લાઈનો જે છે ગુજરાતમાં જેનું વિદ્યુતીકરણ થઈ ચૂક્યું છે. વડાપ્રધાનશ્રીએ નીચેનામાંથી કયા જિલ્લા ખાતે સંપૂર્ણ સ્વદેશી નવ હજાર હોર્સ પાવરના ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન ડી નાઇનને લીલી ઝંડી આપીને દેશને સમર્પિત કર્યું છે? હમણાં જ મોદી સાહેબ આપણા ગુજરાતની મુલાકાતે હતા અને ગુજરાતમાં જે છે ગુજરાતની જે ઉગતા સૂર્યની ભૂમિ છે એટલે કે દાહોદ, તો દાહોદની અંદરથી આનું જે છે ઉદ્ઘાટન થયું છે. તો દાહોદ આનો આન્સર આવશે. તો જોઈ શકો તમે કે દાહોદની ઇલેક્ટ્રિક લોકોમોટિવ ફેક્ટરીમાં નવ હજાર હોર્સ પાવર ધરાવતું એન્જિન એ માત્ર દાહોદની નહીં પરંતુ ભારતની મેન્યુફેક્ચરિંગ ક્ષમતા અને ટેકનોલોજીનો પરિચય આપે છે. અને આવનારા સમયમાં દાહોદમાંથી દર બે દિવસે એક એન્જિન જે છે અહીંયાથી તૈયાર થશે, એ દિવસો પણ દૂર નથી અને સાથે રોજગારી પણ અહીંયા પ્રાપ્ત થશે. આગળનો ક્વેશ્ચન છે કે વડાપ્રધાનશ્રીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી નીચેનામાંથી કયા રૂટ પર વંદે ભારત એક્સપ્રેસનું લોકાર્પણ કર્યું છે? ગાંધીનગરથી ભુજ, અમદાવાદથી જામનગર, મહેસાણાથી બોટાદ કે વેરાવળથી સાબરમતી? તો વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા જે છે વેરાવળથી સાબરમતી આ જે છે વંદે ભારત એક્સપ્રેસનું ઉદ્ઘાટન કર્યું છે. તો જોઈ શકો તમે કે ભાઈ ચોવીસ હજાર કરોડથી વધુના જે છે ખાતમુહૂર્ત કર્યા છે એમણે અને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વેરાવળ રેલવે સ્ટેશનથી એટલે કે વેરાવળ સાબ જે છે સોમનાથ અને સાબરમતી અમદાવાદ વચ્ચે ટ્રેનને જે છે લીલી ઝંડી આપી છે. અને આ જે ટ્રેન જે છે ગુરુવાર સિવાય અઠવાડિયાના છ દિવસ બપોરે અઢી કલાકથી વેરાવળથી પ્રસ્થાન કરશે અને સાંજે એકવીસ ત્રીસ કલાકે સાબરમતી સ્ટેશને આગમન કરશે. આ ટ્રેનને જુનાગઢ, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ સ્ટોપેજ આપવામાં આવ્યા છે. નીચેનામાંથી ગુજરાતને કયા સ્થળે દેશના ત્રણ ગ્રીન હાઇડ્રોજન હબમાંથી એક એવા કારખાનાનો શિલાન્યાસ થયો છે? તો ભારતમાં જે ત્રણ ગ્રીન હાઇડ્રોજન હબ બનશે એમાંનું એક જે છે કારખાનાનો શિલાન્યાસ ગુજરાતમાં થયો છે. કઈ જગ્યા પર? કંડલા, મુન્દ્રા, પીપાવાવ, હજીરા. તો એ જગ્યા છે કંડલા. કઈ જગ્યા? કંડલા. તો આ પણ તમે જોઈ શકો છો કે કંડલા દેશના ત્રણ ગ્રીન હાઇડ્રોજન હબમાંનું એક છે. અહીં ગ્રીન હાઇડ્રોજનના કારખાનાનો શિલાન્યાસ થયો છે. તેની technology made in India છે અને આ આપણી ગૌરવની વાત છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના અધ્યક્ષ સ્થાને ગુજરાત સહકારી મહાસંમેલન બે હજાર પચીસ કયા જિલ્લામાં આયોજિત થયું? તો આનું આયોજન થયું છે એ થયું છે અમદાવાદ ખાતે. ક્યાં થયું છે? અમદાવાદ ખાતે. તમે જોઈ શકો છો કે ભાઈ ગુજરાતમાં સહકાર ગુજરાત સહકારી મહાસંમેલનનું આયોજન થયું છે અને આ આયોજન જે છે અમદાવાદ ખાતે થયું છે. તો સહકારી જે છે મિનિસ્ટ્રી પણ નવી બનાવી છે આપણે અને એના જે મંત્રી છે આપણે અમિતભાઈ શાહ. હવે અહીંયા એક ખાસ બાબત અગત્યની છે કે આમાં નિર્ધાર કરવામાં આવ્યો છે કે બે હજાર ઓગણત્રીસ સુધીમાં દરેક ગ્રામ પંચાયત વિસ્તારમાં primary agriculture credit society register કરી બે લાખ જેટલી પ્રાથમિક સહકારી મંડળીઓ શરૂ કરવાનું જે છે અહીંયા ઓબ્જેક્ટિવ છે.
વડાપ્રધાનશ્રીએ કચ્છ ખાતે કરેલા ત્રેપન હજાર કરોડથી વધુના વિકાસ કામોની અંદર કયા પ્રકલ્પોનો સમાવેશ થાય છે? સો કરોડના ખર્ચે કંડલામાં એક્ઝિમ કાર્ગોના સ્ટોરેજ માટે પોર્ટ વિસ્તાર જે છે વિસ્તારનું વિતરણ, બીજું છે તેત્રીસ કરોડના ખર્ચે માતાના મઢ ખાતે વિકાસ અને ત્રીજું છે એકસો નવ કરોડના ખર્ચે ધોળાવીરા ખાતે પ્રવાસન ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ. તો અહીંયા આપેલી ત્રણે ત્રણ બાબતો બિલકુલ સાચી છે. તો સરકારે જે છે ઘણા બધા ઉદ્ઘાટનની વાતો કરી છે. તેમાં તમે જોઈ શકો કે કંડલા ખાતે ઓઇલ જેટી છે, પછી કાર્ગો જે છે જેટી વિસ્તારમાં ડોમ અને ટ્રાન્ઝિટ સ્ટોરેજ સુવિધા છે, આદિપુરથી કાર્ગો બર્ડ જે છે એની પણ વાત છે. ગુજરાતમાં પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જેમાં તેત્રીસ કરોડના ખર્ચે માતાના મઢ ખાતે મંદિર પરિસર, ખાટલા ભવાની, ચાચર કુંડ બધે બનશે. પછી છે પાવર ગ્રીડની વાત કરેલી છે, ત્રણસો પચાસ કરોડના ખર્ચે કચ્છમાં જે છે જે ચારસો બસો કેવી મેવાસા સબસ્ટેશન બનશે. એવી રીતે અહીંયા તમે જુઓ કે દીનદયાલ જે છે પોર્ટ ઓથોરિટીમાં દોઢસો કરોડના ખર્ચે કંડલા ખાતે દસ મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન જે છે ઉત્પાદન સુવિધા બનશે. એકસો નવ કરોડના ખર્ચે ધોળાવીરા ખાતે પ્રવાસન ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે. તો આ બધી જાહેરાતો કરી છે. વીસ વર્ષ શહેરી વિકાસના કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાનશ્રીએ નીચેનામાંથી કયા જિલ્લા ખાતે U N Mehta Institute of Cardiology and Research સેન્ટરનું લોકાર્પણ કર્યું? તો યુએન મહેતા આપણે સાંભળીએ એટલે તરત અમદાવાદ યાદ આવે, પણ આજ શું છે? U N Mehta Institute of Cardiology and Research Centre કે જે ગાંધીનગરમાં છે. કયા જગ્યા પર છે? ગાંધીનગર. તો ધ્યાન આપો, અહીંયા જે છે ઘણા બધા લિસ્ટ તમને આપેલા છે જેનું ઉદ્ઘાટન થયું છે, તો એમાંની એક છે, બરાબર. તો યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ગાંધીનગર જેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, કાર્ડિયોલોજી એન્ડ રિસર્ચ સેન્ટર છે. બીજી બધી બાબતો પણ અહીંયા લખેલી છે. પછીનો ક્વેશ્ચન છે કે ગુજરાતમાં કયા વર્ષ સુધીમાં દરેક ગ્રામ પંચાયત વિસ્તારમાં primary agriculture credit society register કરી બે લાખ જેટલી પ્રાથમિક સહકારી મંડળીઓ શરૂ કરવાનું આયોજન છે? તો હમણાં જ આની આપણે ચર્ચા કરી છે, એ છે વર્ષ બે હજાર ઓગણત્રીસ. હમણાં જ આપણે આ જોયું છે ને કે પીએસસી પીએ પીએસીએસ બનશે, એટલે કે પ્રાઇમરી એગ્રીકલ્ચર ક્રેડિટ સોસાયટી, અને જે બે હજાર ઓગણત્રીસના વર્ષ સુધી બનાવવાની છે. કેટલી બનાવવાની છે? બે લાખ જેટલી. ગુજરાત પાણી પુરવઠા બોર્ડની વડી કચેરી ખાતે શરૂ કરવામાં આવેલા પ્રોએક્ટિવ કોલ સેન્ટરનું નામ શું છે? તો આનું નામ રાખવામાં આવ્યું છે જલ સંપર્ક. શું રાખવામાં આવ્યું છે? જલ સંપર્ક. તો તમે જોઈ શકો છો કે આ એક પ્રકારની ફરિયાદ નિવારણ સિસ્ટમ છે, એટલે કે ગ્રીવેન્સ રિડ્રેસલ સિસ્ટમ છે, જેના અંતર્ગત ગાંધીનગર ખાતે ટ્વેન્ટી ફોર સેવન કલાકનો જે છે કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે, જેમાં તમે ઓગણીસ સોળ ઉપર કોલ કરીને પીવાના પાણીને લગતી તમામ ફરિયાદો નોંધાઈ શકશો. તો આ નંબર ખાસ યાદ રાખજો. અને આ કોલ સેન્ટરનું નામ આપવામાં આવ્યું છે જલ સંપર્ક. શું નામ આપ્યું છે? જલ સંપર્ક. કોલ સેન્ટરના માધ્યમથી અત્યાર સુધીમાં બાવન હજારથી વધુ લોકોનો સંપર્ક કરવામાં આવ્યો છે, જે પૈકી નવ્વાણું પોઈન્ટ પચાસ ટકા લોકોએ સકારાત્મક જે છે એટલે હકારાત્મક જે છે ફીડબેક આપ્યો છે. તો આ પણ જે છે અહીંયા વાત મૂકેલી છે.
તાજેતરમાં યોજાયેલ રી નેટવર્ક બે હજાર પચીસ એક્સપો બાબતમાં કયા વિધાનો યોગ્ય છે? એક્સપોની થીમ છે the future together અને બીજું વાક્ય છે કે મુખ્યમંત્રીશ્રીએ રાજ્યની કુલ સ્થાપિત વીજ ક્ષમતાના પંચાવન ટકા રિન્યુએબલ એનર્જી પૂરી પાડે છે તેવો ઉલ્લેખ કર્યો. તો આમાં પણ બંને જે બે વિકલ્પો સાચે છે. વાત કરીએ સૌથી પહેલા તો ભારત, અહીંયા ગુજરાતની વાત કરવામાં આવી છે. ગુજરાત એવું રાજ્ય છે જ્યાં ગેસ, વોટર અને ઇલેક્ટ્રિસિટી ત્રણેયની ગ્રીડ જે છે ગુજરાતમાં છે. આવું એકમાત્ર રાજ્ય છે અને આના અંતર્ગત અમદાવાદમાં રી નેટવર્ક બે હજાર પચીસનું આયોજન થયું હતું. ના રી નેટવર્ક બે હજાર પચીસ જે છે એ એક્સપો છે. શું છે ભાઈ? એક્સપો, કે જેમાં આપણે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રની વાત કરી છે. તો આના માટે જે છે તમે જોઈ શકો છો કે આ વખતે સરકારે વાત શું કરી છે કે સરકારે કીધું છે કે વીજ ક્ષમતા પંચાવન ટકા ક્ષમતા રિન્યુએબલ એનર્જી પૂરી પાડે છે. બે હજાર એકવીસ બે હજાર એકમાં જે છે ગુજરાત રાજ્યની જે છે વીજ ક્ષમતા જે છે આઠ હજાર સાતસો ને પચાસ મેગાવોટ હતી, જે અત્યારે ત્રેપન હજાર મેગાવોટ થઈ ચૂકી છે. રાજ્યની કુલ સ્થાપિત જે સ્થાપિત જે છે વીજ ક્ષમતા છે એમાં પંચાવન ટકા રિન્યુએબલમાંથી પ્રાપ્ત થાય છે એવું અહીંયા કહેવામાં આવ્યું છે. ક્લિયર છે? તો આ છે એક રી નેટવર્ક બે હજાર પચીસ જે છે એક આ એક્સપો છે એક પ્રકારનો. અને આની જે થીમની વાત કરીએ તો થીમ છે the future together. આ the future together theme સાથે આનું જે છે આયોજન કરવામાં આવેલું છે. આગળનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતના કયા સ્થળે દેશના સૌથી લાંબા અને રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરાયો હતો? આ મને એવું લાગે છે કે તમારી આવનારી એક્ઝામમાં, નજીકની એક્ઝામમાં બહુ ઉપયોગી બનશે. સાપુતારા છે, ધરોઈ છે, એકતાનગર કે પદમ ડુંગરી? તો આ આન્સર આવશે ધરોઈ. ધરોઈ ખાતે જે છે સૌથી પહેલો જે છે એડવેન્ચર ફેસ્ટ ચાલુ થઈ ગયો છે. તો ધરોઈ એડવેન્ચર ફેસ્ટ જે છે એ કઈ જગ્યા પર ચાલુ થયો છે? તો મહેસાણાના જે છે ધરોઈ ખાતે. તો મહેસાણાની જે છે ધરોઈ ડેમ સાઇટ ઉપર ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ જે છે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટાર્ટ કરાયો છે. અને આની અંદર જે છે તમે જોશો કે કઈ કઈ તો જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની દસથી વધુ જે છે પ્રવૃત્તિઓ છે, રહેવા માટે સુવિધાઓ છે, એસી ટેન્ટ છે, પાવર બોટ અને પેરા સેલિંગ જેવી પાણીમાં થતી એક્ટિવિટી પણ છે, સ્ટાર ગેઝિંગ અને ખગોળશાસ્ત્ર શિબિર છે, સાથે નેચર વોક છે, ફોટોગ્રાફી ટૂર છે, પેરામોટરિંગ છે, બલૂન જે છે જેવી એક્ટિવિટી છે, એર બલૂન, રોક ક્લાઇમ્બિંગ જેવી જે છે વ્યવસ્થાઓ છે, સાયકલિંગ છે, કેમ્પિંગ છે, માઉન્ટેન જે છે બાઇકિંગ છે, સોથી વધારે બેડની એસી ડોર્મિટરી છે, જમવા માટેની સુવિધા છે. તો આ પ્રકારનું સૌથી લાંબુ એડવેન્ચર જે છે ફેસ્ટ જે છે ચાલુ કરવામાં આવ્યો છે. ક્લિયર છે? તો આ છે આની વિશે માહિતી. ધરોઈ ડેમ જે છે રિજનલ ડેવલપમેન્ટ જે છે એના ત્રણ ફેઝમાં જે છે સાકાર થશે અને આને જે છે આપણે આગળ વધારીશું. આ કેટલા દિવસ ચાલશે કોઈ કહી શકે? આ ફેસ્ટ જે છે રાજ્યનો સૌથી લાંબ, દેશનો સૌથી લાંબો તેમજ રાજ્યનો પ્રથમ જે છે ફેસ્ટ છે, તો કેટલા દિવસ ચાલશે?
સૌથી લાંબો છે, તો કેટલા દિવસ ચાલશે? આગળનો ક્વેશ્ચન છે કે ઈસવીસન અઢારસો ને સિત્યોતેરમાં સ્થપાયેલું ગુજરાતનું સૌથી પ્રાચીન સંગ્રહાલય કયું છે? લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય છે, કેલિકો છે, વોટસન છે, કચ્છ છે. તો અહીંયા જે સૌથી જૂનું મ્યુઝિયમ છે કચ્છ છે. કચ્છ સંગ્રહાલય સૌથી જૂનું છે. આ વખતે સરકારે ગુજરાતના સંગ્રહાલયો નામનું એક પુસ્તક બહાર પાડ્યું છે. આ પુસ્તકમાં એક સરસ માહિતી આપી છે કે આ મ્યુઝિયમ શબ્દનો ઉલ્લેખ ક્યાંથી થયેલો છે. તો મ્યુઝિયમ જે છે એનો ઉલ્લેખ જે છે એ ક્યાંથી થયો છે કે મ્યુઝિસ નામની એક જે છે, બરાબર, દેવીના જે છે મંદિર પરથી. આ દેવી શેની દેવી હતી? કલા અને વિજ્ઞાનની દેવી. અને એમના જે છે નામ પરથી, આ મ્યુઝિસ નામ પરથી મ્યુઝિયમ શબ્દ આવ્યો છે. કઈ ભાષાનો શબ્દ છે? ગ્રીક નામ, ગ્રીક ભાષાનો શબ્દ છે. તો ગ્રીસ પ્રજાની ભવ્યતા અહીંયા બતાવે છે. અને ગુજરાતની અંદર વાત કરીએ, ભારતની વાત કરીએ તો ભારતમાં વાઇસરોય કર્જન તથા આર્કિયોલોજીકલ સર્વેના વડા જ્હોન માર્શલે બંને ભારતની અંદર જે છે સાઇટ મ્યુઝિયમ બનાવ્યા છે. એટલે જે સાઇટ પરથી આપણને નમૂના મળ્યા ત્યાં જ જે છે આવા પ્રકારના મ્યુઝિયમ બનાવ્યા છે. અને આમાં ચોખ્ખું લખ્યું છે કે અઢારસો સિત્યોતેરમાં સ્થપાયેલ કચ્છ સંગ્રહાલય સૌથી જૂનુંથી લેટેસ્ટ આપણે વડનગરમાં જે છે નવું જે સંગ્રહાલય બનાવવા જઈ રહ્યા છે, આ બધાની માહિતી તમને આમાં આપેલી છે. ક્લિયર છે? તો આ બધી માહિતી આમાં છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેલ્પલાઇન નંબર કયો છે? તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેલ્પલાઇન નંબર જે છે એ છે આપણો ઓગણીસો ને જે છે ઓગણસિત્તેર. તો ઓગણીસો ઓગણસિત્તેર જે છે, સોરી ઓગણીસો ને સડસઠ, સોરી ઓગણીસો ને સડસઠ જે છે એ જે છે નંબર, અથવા તો અઢારસો અગિયાર જીરો આઠ એકતાલીસ આ રાશન કંટ્રોલ હેલ્પલાઇન કે જિલ્લા ફૂડ ઓફિસનો સંપર્ક કરવાનો છે કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ થાય તો. તો રાષ્ટ્રીય ફૂડ હેલ્પલાઇન જે છે તમારી રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેલ્પલાઇન છે ઓગણીસો ને સડસઠ. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ ગુજરાતના કર્મયોગી પરિવારોને પ્રધાનમંત્રી જન આરોગ્ય જે છે યોજના હેઠળ કુટુંબ દીઠ વાર્ષિક કેટલી રકમ સુધીની કેશલેસ સારવારનો લાભ આપવાનો આવ્યો છે? તો આમાં આવશે ટોટલ દસ લાખ રૂપિયા. તો અહીંયા યોજના જુઓ તમે કે રાજ્ય સરકારની અનેકવિધ યોજનાઓના કેન્દ્રમાં દરેક નાગરિકના પરિવારનું કલ્યાણ છે. તો આ વખતે રાજ્યના જે કર્મયોગીઓ અને તેમના પરિજનોને આરોગ્ય સુરક્ષાનું કવચ પૂરું પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના લાવવામાં આવ્યા છે. આ યોજના અંતર્ગત રાજ્યના અંદાજિત ચાર પોઈન્ટ વીસ લાખ અધિકારી કર્મચારીઓને બે પોઈન્ટ વીસ લાખ પેન્શનરોને જે છે લાભ મળશે અને આમાં ટોટલ દસ લાખ સુધીની જે છે તમને કેશલેસ સારવાર મળશે. તો આમાં જે છે આરોગ્ય યોજનામાં પીએમ જેવાય, બરાબર, તો એમાં જી કેટેગરીના વિશેષ કાર્ડ જે છે આપવામાં આવશે, એટલે ગવર્મેન્ટ છે તો એ જી કેટેગરીના કાર્ડ આપશે. તો આ થયા આપણા પહેલી જૂનના જે પણ આપણા ગુજરાત પાક્ષિકના જે ગુજરાત ક્વિઝની અંદર સવાલો હતા તો એના ડિટેલ એક્સપ્લેનેશન સાથે મેં આ વીડિયો મૂક્યો છે. જો તમારે આગળના ગુજરાત પાક્ષિકનો વીડિયો પણ જોઈતો હોય તો કમેન્ટ જરૂરથી કરજો, લાઇક કરજો અને સાથે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો, જેથી કરીને અમે નવો વીડિયો તમને આપી શકીએ. All the best, thank you.